અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે ભક્તોની ભીડ, રોજે 2થી 2.5 લાખની સંખ્યામાં ભક્તોનો જમાવડો. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિર ખાતે રામલલ્લાના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં આવી રહ્યા છે. દરરોજ 2થી 2.5 લાખ ભક્તો મંદિરની મુલાકાત લઈ રહ્યા છે, જે દર્શાવે છે કે રામલલ્લા પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થા સતત વધતી જાય છે. ભક્તોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટે દર્શન અને પૂજાના સમયમાં ફેરફારો કર્યા છે. હવે સવારે 4 વાગ્યે મંગળા આરતી બાદ મંદિરના કપાટ બંધ કરવામાં આવશે અને સવારે 6 વાગ્યે શૃંગાર આરતી પછી ભક્તો માટે દર્શન ખુલશે. આ સમયગાળા દરમિયાન ભક્તો પ્રભુ રામના દર્શન કરી શકશે. મંદિર ટ્રસ્ટના સચિવ ચંપત રાયે જણાવ્યું છે કે રામલલ્લાને 15 કલાક સુધી જગાડવાનું યોગ્ય નથી, કારણ કે 5 વર્ષના બાળક રામને આરામની જરૂર છે. તેથી દર્શન સમયને સમાયોજિત કરીને ભક્તોની સુવિધા અને રામલલ્લાના આરામ બંનેનું ધ્યાન રાખવામાં આવ્યું છે. ભક્તોને સલાહ આપવામાં આવે છે કે અયોધ્યા પ્રવાસ પહેલા નવા દર્શન સમયસૂચિ વિશે માહિતગાર રહે, જેથી તેઓ સરળતાથી પ્રભુ રામના દર્શન કરી શકે. મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલા આ ફેરફારો ભક્તોની સુવિધા અને રામલલ્લાના આરામને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યા છે.